ચૈતર વસાવાએ જામીન પર મુક્ત થયા બાદ કરેલું જાહેર ઇન્ટરવ્યૂ ભારે પડ્યું. નર્મદામાં પ્રવેશ અને ભરૂચમાં આશરો આપવા કરેલી અરજી કોર્ટે ન સ્વીકારી. હવે તેઓ હાઈકોર્ટમાં બંને શરતો રદ કરવાની અરજી કરશે. ભરૂચ લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ નર્મદા સેશન કોર્ટમાં નર્મદામાં પ્રવેશબંધી અને ભરૂચમાં રહેવાની પરવાનગી નહીંની શરતો દૂર કરવા અરજી કરી હતી. જોકે સરકારી વકીલ જે જે ગોહિલ અને તપાસ અધિકારીના સોગંદનામા તેમજ દલીલોને ધ્યાનમાં લઈને સેશન જજ નેહલ કુમાર જોશીએ શરતો નાબૂદ કરવાની અરજી રદ કરી દીધી છે. કોર્ટે નોંધ લીધી હતી કે 9 જાન્યુઆરીએ તેઓને લોકસભાના ઉમેદવાર જાહેર કરાયા હતા અને તેઓને 21મીની જામીન અરજીમાં તેનો ઉલ્લેખ પણ કર્યો ન હતો. પ્રચાર પ્રસાર હાલ સોશિયલ અને ડિજિટલ થઈ શકે. તેઓના સમર્થકો અને તેમના પત્ની પણ પ્રચાર કરે છે, ત્યારે શરત નાબૂદ કરવાની કોઈ આવશ્યકતા નથી. વળી તેઓએ જામીન પર છૂટી મોવીમાં જાહેરમાં ભડકાઉ ઇન્ટરવ્યૂ આપ્યું હતું. તે તમામ સંજોગોને ધ્યાનમાં લઈને તેઓની શરતો રદની અરજી રદ કરી દેવાઈ છે. હવે તેઓ હાઈકોર્ટના દ્વાર આ માટે ખખડાવવાના છે.
જે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા વાર્તા બનાવીને જંગલ ખાતાને આગળ કરીને મારા પર ખોટો કેસ કરવામાં આવ્યો હતો. એમાં નામદાર સેશન કોર્ટે અમને જામીન આપ્યા હતા, પણ એ જામીનમાં અમારી શરતો હતી કે તમારે નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરવાનો અને ભરૂચમાં તમે રહી નહીં શકો. ત્યારે હમણાં ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર તરીકે જાહેર થયા બાદ અને હમણાં ચૂંટણી જાહેર થયા બાદ અમે હમણાં જ સેશન કોર્ટમાં ગઈકાલે અમારું હિયરિંગ થયું છે. એ શરતો નાબૂદ કરવા માટે અમારી માગણી હતી, પરંતુ સેશન કોર્ટ દ્વારા એને ખારીજ કરવામાં આવી છે અને જે શરતો હતી તે યથાવત છે. ત્યારે અમને ઘણી તકલીફો પડે છે. અમારા મતદાતાઓની વચ્ચે જવા માટે, મત માગવા માટે મારો જે અધિકાર છે એ છીનવા રહ્યો છે. ત્યારે આવનાર દિવસોમાં હાઈકોર્ટ ન્યાય પ્રણાલિકા પર અમને પૂરો ભરોસો છે, ત્યાં અમે મૂકીશું અને મને આશા છે કે એ શરતો દૂર થાય અને ભરૂચ સંસદીય ક્ષેત્રમાં હું ફરી શકું, લોકો પર મત માગી શકું, એવી મારી પૂરી માગણી અને લાગણી છે.